Ahmedabad મેઘાણીનગરમાં પોલીસે ગુનેગાર પર કાયદાનો સંકજો કસ્યો છે. મેઘાણીનગર પોલીસ સ્ટેશનના વિસ્તારના પચાસથી પણ વધુ ગુનેગારોની અટકાયત કરી પોલીસે ગુનેગારોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં અનેક ગુનેગાર પાસેથી તીક્ષ્ણ હથિયાર કબજે લઈ અલગથી કેસ પણ થયો છે. ત્યારે આગામી સમયમાં હજુ પચાસથી પણ વધુ ગુનેગારોની શોધખોળ હાથ ધરાઈ છે, જેનાથી શહેરમાં ગુનેગારી અટકાવવા અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે તાજેતરમાં જ એક યુવકને દસથી પણ વધુ શખ્સોએ જાહેરમાં જ હથિયાર વડે હુમલો કરી હત્યા કરી હતી. આ ગંભીર પ્રકારની ઘટનાને અટકાવવા પોલીસે ગુનેગારો વિરુદ્ધ કડક પગલાં ભરી રહી છે.
આજ રોજ મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં પચાસ આશરે પચાસથી વધુ જે અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હોય, જેના વિરુદ્ધમાં શરીર સંબંધી ગુના દાખલ થયેલા હોય, જેઓ મારામારી તેમજ અન્ય કોઈ બીજાઓમાં પણ સંડોવાયેલા હોય તેવા ઈસમોને આજ રોજ ચેક કરી તેઓને એક્ઝિક્યુટિવ કોર્ટમાં યોગ્ય જામીન લેવા સારું તથા ફરીથી આ પ્રકારના કોઈ બનાવો ન બને તથા તે અંગેની તેઓને સમજ આપવામાં આવેલી અને આવા બનાવો અંગે પણ જો કોઈ ભવિષ્યમાં પણ કોઈ એવી જાણકારી મળે અથવા તો તેઓ મારફતે પણ પોલીસને ઇન્ફોર્મેશન મળે તે અંગેની તમામ કાર્યવાહી આજરોજ મેઘાણીનગર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી છે. આ કરવા પાછળનું મુખ્ય હેતુ એ જ છે કે હજુ થોડા સમય પહેલાં પણ મેઘાણીનગરમાં ખૂન અને અન્ય શરીર સંબંધો શરીર સંબંધી ગુનાઓ બનવા પામેલ છે, જેથી.